ભાવનગર ઘોઘારોડ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં હત્યાનો બનાવ બનતા બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું હતી સમગ્ર ઘટના, આવો જોઈએ. Story report by Anil Gohil.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આડોડિયા વાસ વિસ્તારથી આગળ એક પુલ આવેલ છે, ત્યાં અવાવરું જગ્યા ઉપર ગઈ તારીખ 1ના સાંજના 6 વાગ્યા દરમિયાન એક લાશ મળેલી. જે લાશને હેરવી ફેરવી જોતા લાશ ઉપર શરીરે ઈજાના બહુ ઓછા નિશાન હતા, જે અનુસંધાને પોલીસ દ્વારા લાશનો કબજો લેવામાં આવેલો. ત્યારબાદ એ લાશની ઓળખ વિધિની પ્રોસેસ પોલીસ દ્વારા કરવામાં આવેલી અને એડી દાખલ કરવામાં આવી અને જે ઇન્ક્વેસ્ટ ભરી અને પીએમ કરતાં આ લાશના માથાના ભાગે બોથડ પદાર્થથી મારેલાનું પીએમ નોટમાં આવવાથી અને દરમિયાન આ લાશની ઓળખ વિધિ બી થઈ ગયેલી, જે અનુસંધાને પોલીસ દ્વારા જે મરણ જનારના મોટા ભાઈને બોલાવી અને તેની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. મરણ જનાર પાલીતાણા વિસ્તારના તળાજામાં રહેતા હોય, જે અનુસંધાને તેની ભાઈની પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સથી આ કામના જે આરોપી જે છે તેના નામ બી એફઆઈઆરમાં ડિક્લેર કરવામાં આવેલા છે અને આ કામે તપાસ હાલમાં ચાલુ છે.
ચાલ, મારવા માટેનું કારણ શું હતું ને મરનારને મારનાર વચ્ચે શું સંબંધ હતો?
મરણ જનાર જે છે એ અહીંયા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં લોખંડ વીણવાનું કામ કરતા હતા અને જે સામેના જે આરોપીઓ જે છે તેને મનમાં કે આ જે મરણ જનાર જે છે તે તેનો મોબાઈલ લઈને ચાલ્યો ગયો છે, એ અનુસંધાને ત્રણેય વચ્ચે ઝઘડો થયેલો અને બાદમાં મરણ જનારના માથા ઉપર બોથડ પદાર્થ મારવામાં આવ્યો અને જે આ બનાવ બનેલો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.